VADODARA શહેરના ગોત્રી વિસ્તારમાં એક મહિલા દ્વારા મેડિકલ ઓફિસરને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને મસાજ કરવા બોલાવીને વિડીયો ઉતારીને હની ટ્રેપ કર્યાનો કિસ્સો સપાટી પર આવ્યો છે. જુહી લાબના નામની યુવતીની ફ્રેન્ડ રિક્વેસ્ટ Facebook પર આવી હતી, જે ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારીને અતુલ પટેલે જુહી સાથે ચેટ શરૂ કરી હતી. જુહીએ પોતે મસાજ થેરાપિસ્ટ તરીકે ઓળખ આપીને મસાજ કરવા માટેનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે બાદ અતુલભાઈ પટેલે એક હજાર રૂપિયામાં મસાજ કરાવવાનું નક્કી કર્યું હતું અને અતુલભાઈ જુહીના ઘરે ગોત્રી સંસ્કાર નગર ખાતે પહોંચ્યા હતા, જ્યાં બેડરૂમમાં જઈને મસાજ માટે કપડાં ઉતારતાની સાથે જ ત્રણ ઈસમો ઘરમાં ધસી આવ્યા હતા અને પોલીસ પોલીસ હોવાની ઓળખ આપી હતી. પોલીસના સ્વાગમાં આવેલા ત્રણ વ્યક્તિઓએ એપાર્ટમેન્ટમાંથી ફરિયાદ આવી છે, અહીં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે તેમ કહીને એક અરજી જેવું કાગળ બતાવ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિએ અતુલ પટેલ અને જુહીનો વિડીયો ઉતારી લીધો હતો અને ફ્લેટ સીલ કરીને ધરપકડ કરવાની ધમકી આપી હતી. પોલીસના નામથી ડરી ગયેલા અતુલ પટેલે બહાર જ પતાવટ માટે રજૂઆત કરતા જ પોલીસના સ્વાંગમાં આવેલા ગઠિયાઓએ દસ લાખ રૂપિયાની માંગણી કરી હતી અને રૂપિયા નહીં આપો તો કેસ કરીશું તેવી ધમકી ઉચ્ચારી હતી. ફરિયાદી અતુલ પટેલ પાસે રૂપિયા નથી તેમ કહીને એટીએમ કાર્ડ ઘરે છે તેમ જણાવતા ત્રણેય ગઠિયાઓ અતુલ પટેલને લઈને તેઓના ઘરે જઈને એટીએમ કાર્ડ લઈને એક લાખ રૂપિયા ઉપાડી લીધા હતા. બાકીના રૂપિયા સાંજે આપવા પડશે, નહીં તો વિડીયો વાયરલ કરી બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી ઉચ્ચારી હતી. બીજા દિવસે મસાજ માટે બોલાવનાર મહિલા જુઈ લાલબાએ પણ ફોન કરીને ફરિયાદી પાસે રૂપિયાની માંગણી કરી હતી અને રૂપિયા નહીં આપે તો બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ચીમકી ઉચ્ચારતા અતુલ પટેલે ગોત્રી પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો. જ્યારે ગોત્રી પોલીસે હની ટ્રેપ મામલે ફરિયાદ લઈને મહિલા જાગૃતિ ઉર્ફે જુઈ, યોગેશ લવાણા, સની બારોટ, અનિલ બારોટની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.